જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ તમારા બ્લોગમાં તમારું કોક બનાવેલી સોયાબીનની બની વડીઓની સબ્જી બનાવે બન જે ખાય મગ સારા ચાલે.
હું તો એવું મોડું આટલું બધું હે. વરસાદ આવ્યો, ગાજર. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
ટ્રેનિંગ ચાલે છે દીપક તમારે?
શુક્રવારે.
જય માતાજી, ગુડ મોર્નિંગ સૌને, જય માતાજી. પિંકીબેન, ગુડ મોર્નિંગ.
Good morning.
જય જ્યોતિમાં.
બોલ.
જય જ્યોતિમાં.
જય.
Good morning Prayagbhai, good morning Prayagbhai, good morning. જય મમ્મી,
જય માતાજી.
Good morning. કેવું છે બોલો? હતું ને આરતી દેખાતી નથી. આરતી જો જઈ. Hi, good morning. What are you doing?
I'm what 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 what
What what what what what what having given what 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 क्या करती हो?
શું કહેવાય વાસણ ઘસીએ બોલાડો ઇંગ્લિશમાં કહેવાય કોડો. વાસણ પેલો કહેવાય ઇંગ્લિશમાં કોડો.
હમ.
પિંકી.
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. સૌને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સવારના સાડા નવ વાગ્યા હોય તો સુપ્રભાત સૌને, ગુડ મોર્નિંગ. સિઝન પૂરતો નવરાત્રી હાલ બગડશે નહીં એવું લાગે. કાલે થોડો વરસાદ આવ્યો હતો વિસનગર બાજુ, પણ આજે નથી. ગાર્ડનમાં જો પપ્પા પાછળ ઊંઘ્યા. દવાનો છંટકાવ કર્યા પછી જીવાત ઓછી થઈ ગઈ અને જે નવી પોગેર આવી ને એ નવી પોગેરને જુઓ, એના ઉપર જીવાત નહીં દેખાતી હવે. હમ રાજાપુરી આવા ઊંઘ્યા. જો મોરે આવી ગયા. પવન અક્ષુ. હમ
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ તમારા બ્લોગમાં તમારું જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. અને વાગી ગયા છે સવા દસ અને બધું કામ ઘરનું અને વાસણનું બધું પતી ગયું અને હવે કપડાં ધોવાના છે. તો હું અને મમ્મી બે કપડાં ધોઈશું અને પિંકીબેન પણ આવે છે, હજુ રોકાણા છે. પિંકીબેન વાસણ લુએ, જુઓ મંથન સાથે વાતે કરી અને વાસણ લુઓ. મંથનનો ફોન આવ્યો? હા, બોલો, મજા?
બીજું કોઈ કોઈ કેવું?
કઈ નહીં, બસ મજા મજા.
મન તું મજામાં?
મન તું મજા આવે, મામી બોલાવે.
દેખાતું નહીં. હા, બોલો, બોલ.
રાતના સાડા બાર વાગ્યા.
Video video.
રાતના સાડા બાર વાગ્યા.
અમારા ભાણાભાઈ છે કેનેડા, તેમની સાથે વાત ચાલુ છે.
કેનેડા.
ચલો, પછી મળીએ. જય માતાજી.
હું
આવી ગયા છે મારા બે ઢીંગલા. મારા આધુડી આવી ગઈ. આ તો પેટ પેટમાં દુખાણું તો બેટા? હા, ઓય, તમે પેટમાં દુખાતું હતું બેટા આજે? હા, બોલો બોલો, પેટમાં દુખાય તો આજે આધુન?
આજે તો ગરમી લાગી.
હા, ગરમી, આજે ગરમી બહુ ને બેટા, બહુ જ ગરમી.
કાઢી.
પણ કે કે પેટમાં દુખાણું હતું તને? નતું દુખાણું? અલે અલે અલે, આદુ, ગુડ આફ્ટરનૂન આદુ, ગુડ આફ્ટરનૂન.
આવું ગુડ આફ્ટરનૂન પણ આવું
એ છે વડી, એ લાયા જયેશ ફુવા.
હું કરો ખાવા.
ઓની સબ્જી બનાવવાની હોય, સોયાબીનનું કોક બનાવેલી, સોયાબીનની બની વડી, ઓની સબ્જી બનાવે બના લાવે છે જયેશ કુમાર. ચલો આધુ, હાથ પગ ધોઈ દો, મોઢું ધોઈ દો, ચલો પછી હેન્ડવોશ કરી દો. ચલો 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 જલ્દી, આ મમ્મીને ભૂખ લાગી હોય ને પછી મમ્મીને હજુ તો બધો ડોવર સાફ કરવાનો છે.
આવ કર. મને તો કર. આ કપડાં તો કાઢવા દે.
પણ પણ ભાઈ, કપડો છો કાઢવાનો, ખાલી એ ચેન્જ કરવાનો.
આ હાથ તો ધોવા દે.
અને જમવાનું પણ રેડી થઈ ગયું છે. આરે હાથ પગ ધોઈ દો. અલે યાર, આવું તો ના હોય યાર. સારું, જો માતાજીનો થાળ પણ ધરાવી દીધો. અને આજે બનાવી છે મગ ભાત અને રોટલી, સાથે ડુંગળી અને છાશ. છાશ તો બનાવી નથી, કાલે દહીં કરવાનું ભૂલી ગયા તો છાશ બનાવી નથી મેં. ચલો ચલો જલ્દી આરું. પિંકી ભાઈ શું જઈ?
બાબુરાવ કા સ્ટાઈલ હે.
અલે બાબુરાવ કશા લે આરું તો તો પલળી રહ્યો બેટા. હે,
છે કે આગળ હેડી હેડી ના એટલે એવું થાય.
હજુ નહીં પત્યું કામ?
ઉપરથી કેવાય રોડ આ તિરુપતિ રોયલ ના આગળ આવી ગયું પછી વધારે.
હા, એટલે આ થતું થતું આગળ જશે. ચલો ત્યાં ખાવાડો.
આને હેતુ આવવું પડશે પછી દાદા.
આવું છું કશું.
જો તમે બે જણા મોનતો નહીં હો, હું ચા નહીં કહું.
મમ્મી,
હમ
શું કાઢું? બા.
આધુનું ખાવાનું ભાત અને મગનું શાક. જોઈ લો, મગનું શાક રસ્સાવાળું.
આરું જાવ.
બધા મિત્રો ખાવા માટે.
મગ ખાઓ, મગ ખાય તો જે ખાય મગ સારા ચાલે પગ, એવું ના તું નહીં. લાવ બસ બંધ કર. આરો છાસ કાઢે વાટકા મેડમ મારી કાઢજે. પપ્પા બેસી ગયા છે જમવા. પિંકી બેન જોવા બેસી ગયો. પપ્પા થોડા કાયા થઈ ગયા તો કા પપ્પા કાયા થઈ ગયા નહીં આ દાદા?
દાદા મગ નહીં ભાવતા.
દાદાને કઠોળ ભાવતું નથી.
મેં કીધું બધું જ ખાવું પડે.
નીચો ના પાડી, એવું નહીં ખાતો એવું.
આપા મરચું ખાવાય તો
તો જમી લઈએ મગ ભાત અને પછી કામ પાછું રૂટિન એના એ ડોર સાફ કરો. હવે છેલ્લું છે ઘરમાં, બસ છેલ્લું કામ બાકી છે.
અમે રોટલી
ડોર લૂસવાના છે કિચનના, પછી મળીએ સાંજે.
રોટલી જોઈ લો, કોમ ચાલુ.
તું ભણવા જા.
જો ચેવડો મોટો ઢોર કર્યો.
જોજે તમે દવા
મારી બાકી હશે હજી તો.
બધું પતી ગયું.
એવું આદ્યા જો પિંકી ફેવર કામ કરો. બા વાસણ લૂસો. આદ્યા ઢોલ વગાડો. જો મિત્રો, ત્રણ વાગે તોય કોમ પત્યું નહીં હજી સુધી. બધી એમના એમ હજી તો ખાલી લૂસવાનું.
તમે ભણી નાખો.
અમે બધું લેસન પતાવી દીધું.
બધો જો આ બધું આ એ લૂસ્યું, બધો ડોર એ લૂસી કાઢે.
અને સામાન ભાવ અંદર મૂકવાનો હજી તો.
સામાન એટલે વાસણ.
હજી પત્યું નહીં.
તે પતા વાટલી પછી પતેલી.
ટ્રેનિંગો કેન્સલ રહી ખબર?
એ તો જે પરીક્ષામાં હોય કોઈ બધું નહીં.
હમ આવી ગયા ઘરે, ટ્રેનિંગ પૂરી. બોલો મમ્મી, શું કરો?
થોડી સમારી
એવો તમારો એવો
હમ
થોડી સમારી
ચોળી બાફા રાખવી હતી થોડી.
નહીં રાતે આપણે ભાઈ રાતે એમને પેટમાં દુખાય કે નકોમ પડે ચોર ચોરા તો રાતે
હા,
છોકરો ખાઈ જાય બધા.
એટલે હુકાય પછી બાફાની.
બધા ખાઈ જાય દુખાય રાત.
લે.
મજા.
ના પપ્પા, અત્યારે રાતના વાતાવરણ એવું હોય ને નકોમ પડે.
પવન આવી ગયા છે, પવન.
વરસાદ પડી ગયો વિસનગર, વરસાદ નતો. જો આ નવી કુંપળ હવે ફૂટવા માંડી. દવા છોટ્યા પછીનો ફેર પડ્યો. નો જોવા ખુશનુમા વાતાવરણ, વરસાદી માહોલ વચ્ચે. શું કરે માસી? ઓહો,
આ ભાંગો હું
એવું માતાજીને બધા ત્રિશુલ ને ધોઈ દો. દૂધી દૂધી હવે ફળ આવવા માંડે.
મેં એક શાક કરી આટલે જઈ એ તમે લઈ જતી મોડી પહોંચાઈ
સરસ. તો દૂધી આવી ગઈ છે, મસ્ત આવો દૂધી હવે.
બધી પહોંચાઈ.
જુઓ પાછળ લેબુડી હવે પોગરી. જુઓ જયેશ કુમારે બનાવી વળીનું શાક. વળી સોયાબીનની વળીનું શાક બનાવે છે.
સોયાબીનની વડી.
વાહ,
આ એની તૈયારી.
આ તો આપણે કોઈ ખાધું નહીં હો. જો આ પ્રયાગભાઈ, વાહ, દર કામમાં મદદ કરે. હું શાક બનાવો? બટાકા ડુંગળી.
આ તો છોકરો માટે બટાકા ડુંગળી.
હમ માતાજીનો દીવો કરી દીધો. જય માતાજી.
તે આધું તમારા માટે.
રોટલી તૈયાર, શાક તૈયાર થઈ ગયું છે. જયેશ કુમારે બનાવી. બીજું બનાવ્યું એક્સ્ટ્રા શાક.
હા, બટાકા.
હમ બોલો,
જય માતાજી.
કાલે બાનું શ્રાદ્ધ.
કાલે બાનું.
હા, જો હીરો માર. હા, કોમેડી કિંગ હીરો. જય માતાજી.
એટલે ખબર ના પડે.
કીધું ફોન કર્યો તો હજુ આવ્યો નહીં. તમે બહુ મોડું કર્યું પિંકી, આરતી.
એ કામે જવા તો ઘડી પડી ના જવાનું હોય.
પણ એમ તો એવું મોડું આટલું બધું આયા. વરસાદ આવ્યો જો, ગાજર ગાજર વરસાદ.
એ તો ભાઈ બધો
ટાઈમ થાય એટલે આપણે આવી જવું પડે વહેલો. કુડી ખાવા પડી હોભળી. હું લાયો કે હું લેજો તમે મહેસાણા? ચણિયા લીધી? ચો લીધી? દેખાતી તો નહીં. એટલે આમ બજારમાં.
કોઈ કણ આઈ નહીં, બજારમાં જ્યો અમે હોય લકી પાર્કમાં જતો.
ઓકે.
હા, ખુદ રાખતો નહીં મરચું નહીં.
ચાલો ચાલો, વડીનું શાક.
સનું વડીનું
વડી વડી.
આ આ એ વખાતું નહીં કોઈને.
વડીનું શાક બનાવ્યું.
એ મમ્મી,
કેવું બન્યું આરતી?
પપ્પા, મેં બનાવ્યો.
જોયું વડીનું શાક?
આમાં આરતીને એવું કેવું હ
પપ્પા.
જય ઉમિયામાં.
વડીનું શાક, ડિમ્પલને ક્યારે એવું કેવું, વડીનું શાક ભાવશે?
આ
હમ ભાવ જ ને.
ભરપૂર પ્રોટીન.
હમ
તમને ભાવ તો જોઈએ. એ કોઈ ભાવ જ તમે જ કહો જોઈએ.
હમ જમવા નહીં લાજે મને ચક્કા દે. કેવું બન્યું
ભરપૂર પ્રોટીન નહીં, બહુ મસ્ત.
આ વડી? એટલે શું આવે આવું શાક? હા, મરચું કેમ લાગ્યું મને? મરચું આવી ગયું મારે.
બીજું કશું નથી યાર, ખાવાનું જ છે.
આ રીતે બધું એ રીત છે ના હોય.
હા.
ચલો ત્યારે હવે જમવા માટે જમવા માટે
કાલે શાક ના
રૂમમાં લાઈટ
આધુ.
આ ધૂપ બધો એ
ના પિંકી નહીં.
ચલો જમી લઈએ.
નાસ્તા તરત આમ જતા રહો.
મને બટાકાનું
જુઓ, જયેશ કુમારે બનાવ્યું સોયાબીન વડીનું શાક.
બફાઈ જઈ, બફાઈ
સોયાબીનની વડીનું શાક.
મને બટાકાનું આપ.
આ રીતે જુઓ, આથી બતાવજે.
આ રે
હા,
સારો બહુ ભાવે.
તારો ખાય તો સારું.
એ તો ભાવ છે.
સોયાબીન વડીનું શાક, સોયાબીનનું
ટેસ્ટ કરવો, એક વાર ટેસ્ટ તો કર.
આખું નવું જ શાક.
પંજાબી
પિંકી બેન ના બેઠા? કેવું મમ્મી?
હા.
હા,
આવો.
એકદમ સુપર સુપર.
સોયાબીનની વડીનું શાક સુપર બનારું.
મેં તો ખાધું નહીં.
મોજ હો.
એ હોય
હું તો બટાકાનું શાક ખાઉં.
એવું.
ગોળ
હારો બે જાક બેટા, એન્ડ બસ કેમ ખાઈ લે.
વીરુ.
છોકરા માટે સ્પેશિયલ બટાકા,
ચેક કરીએ હવે કેવું બન્યું.
લે નહીં ખાધું લે.
અને છોકરા માટે સ્પેશિયલ
લે એક જ એક જ એનું ગ્રેવી એવું.
બટાકાનું શાક.
બટાકાનું શાક.
લો હાલો.
વીરુ ચેક કરી દઈએ.
જોઈએ ફોન બોન લાગે નહીં.
બીવે બટાકાનું શાક ખાય છે.
રાખે રાખે. તો મને લાગે પનીર જેવું, પનીર જેવું.
તારો બેહી જા. પિંકીબેન તમે ના બેઠો, ખાઈ લીધું?
મેં ખાઈ લીધું.
પનીર તો ગંધાતું હોય, એના કરતા સારું.
હમ પનીર કરતા બેસ્ટ.
હા બસ, તમે પનીર
કેવા ના પાડી પણ
હજી આરતી, જો તમને આપણા આપણે કહીએ કે તમને પગ
બહુ લાગે.
એટલે રોટલી અંગાત ભાવ, એકલું નહીં ભાવતું.
પગ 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 દુખવાના ના મટી જાય ને રોટલી આ છોકરા બોકરા હું સાચું કહું.
એવું પિંકીબેન એવું કે પગ દુખતા બંધ થઈ જાય.
બસ.
કમળ કાકડી લાગુ આવે, કમળ કાકડી. પ્રોટીનની માત્રા વધુ હોય એમાં.
પોલ્ટ્રી વધુ હોય.
પ્રોટીનની માત્રા બહુ હોય.
એનું આવું લાગે.
હું લેસન કરવા બેઠી અને બહાર વરસાદ આવ્યો. આધું જો જોઈ લે, જમ્યા પછી જો વરસાદ ચાલુ થયો, જો ખબર છે ને? તો બતાવું તમને વરસાદ મિત્રો, ફૂલ વરસાદ. હા હા હા, વરસાદ આવી ગયો, વીજળી સાથે વરસાદ. અચાનક વરસાદ આવી ગયો નહીં આધુ? આરતી વિચાર્યું તું વરસાદ આવશે એવું? હા, સરસ મજાનું વાતાવરણ છે જુઓ મિત્રો, અંધારેલો વરસાદ રાતનો.
હા
પપ્પા ટી-શર્ટ
એ તો જીવડું હતું બેટા, જીવડું હતું
હા, તું કપડા અંદર જજે, તું અંદર જા જા.
એકદમ.
અને હું ગુજરાતી સ્વાધ્યાય માંથી ભરો છું
આપણને ગમી જાય એવો ઠંડો ઠંડો પવન અને સાથે વોકિંગ કરતા હોય. પાણીનો પૂરે પૂરો ભરાઈ ગયો, વરસાદ આવી ગયો.
એટલે પડી જવાનું કુ.
આહા આહા, ઓય હા,
વધુ હોય કાકા કી વધુ હોય તો વધુ હોય
છોકરા વધુ હોય કાકા કાકા કઈ વધુ આવ્યું પણ વધા જેવું તો હજ નહીં.
પવન
ગાડી ચોખ્ખી ચોખ્ખી થઈ ગઈ, મારે લુવી ના પડી. હવે લુવી પડશે ખાલી. હમ તારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ, એ તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ. બોલો આરતી, કેવા હે વાતાવરણ? આપકો પસંદ આયા એ બહારી વાતાવરણ? આ છેલ્લો રાઉન્ડ વરસાદનો આરતી, ખબર?
કે હવે તને શું ઘડી આવે ત્યાં વરસાદ તા વરસાદ કે હું કેટલી વખત પડું ત્યાં આવે
છેલ્લો રાઉન્ડ માં જે પડવાનો છેલ્લો રાઉન્ડ એનો આજ પચીસ
પછી કે ઠંડી જાય, શિયાળો આવે ને હવે શિયાળો આવશે.
ઓક્ટોબર.
પચીસ ઓક્ટોબરે કોઈ ના હોય હોય.
આ સપ્ટેમ્બર પૂરું.
આજ પચીસ થઈ, ચોવીસ થઈ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
પચીસ. આજે ચોમાસાની વિદાય થઈ જશે. હમ
હા, મિત્તલનો ફોન હો હજુ લુઓ.
મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
અલે યાર, હાય હાય,
જય માતાજી. Good night.
Good night, જય માતાજી.
જય માતાજી. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Bye bye.